નમસ્કાર મિત્રો, Bhavnagar Media સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર. તુલસી બ્યુટી પાર્લરના નેજા હેઠળ વ્યારા ખાતે નેલ વર્કશોપનું સેમિનાર સુંદર આયોજન કરાયું. અમદાવાદની મશહૂર નેલ આર્ટિસ્ટ અને રાનકુવાના તુલસી બ્યુટી પાર્લરના ઓનર રક્ષુબેન પટેલ દ્વારા સુંદર મજાનો પહેલીવાર વ્યારા ખાતે નેલ આર્ટ્સનો વર્કશોપનો સેમિનાર યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં નેલ આર્ટિસ્ટોએ ભાગ લીધો હતો. સુંદર મજાની વાત તો એ હતી કે જેમાં નાની નાની બાળાઓ પણ ઉત્સાહભેર ભાગ લઈ અમદાવાદની મશહૂર નેલ આર્ટિસ્ટને અચંબિત કરી દીધા હતા. આ નાની બાળાઓ ફર્સ્ટ અને સેકન્ડ પ્રાઇઝનો ખિતાબ પણ પોતાના નામે કર્યો હતો, જે જોઈ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા નેલ આર્ટિસ્ટ પણ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. તુલસી બ્યુટી પાર્લરના ઓનર રક્ષાબેન પટેલ અને જુગલબેન સંઘવીના નેજા હેઠળ આ નેલ વર્કશોપનો કાર્યક્રમ સંપૂર્ણ રીતે સમાપન થયો હતો. રિપોર્ટર હનીફ ખાન, મહુવા. વધુ માહિતી માટે બન્યા રહો આપણી Bhavnagar Media સાથે. નમસ્કાર, ધન્યવાદ.
મારું નામ જાગૃતિ પરમાર છે.
જે આજે વ્યારા ખાતે જે વર્કશોપનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે, એ અનુસંધાને આપ શું કહેવા માંગો છો?
મને લાગે છે વ્યારામાં આ સૌથી પહેલી વાર આટલો એક એવો વર્કશોપ થયો છે કે જેમાં અમે લોકોએ નેલ આર્ટનો એક બિઝનેસ જે વર્લ્ડ લેવલે મિલિયન ડોલર્સનો છે, એની સ્કિલ ડેવલપમેન્ટ માટે અમે લોકો અહીંયા આવેલા છે અને આનું ભવ્ય આયોજન જે કરવામાં આવ્યું છે રક્ષુબેન દ્વારા, so we are feeling a glad કે અમને આજે અહીંયા મોકો મળ્યો અહીંના લોકોને આ એજ્યુકેશન આપવાનો.
જે કેટલા સદસ્યો આપને સાથે સંકળાયેલા છે આના અંદર?
અમારું ગ્રુપ તો લગભગ 400થી વધારે લોકોનું છે આજની તારીખમાં, કેમ કે આ વર્કશોપ છે, આ એક સ્પેશિયલ કોર્સ છે, તો અમે લોકો આ એવા લોકોને ઇન્વાઇટ કર્યા છે જેને નેલ આર્ટમાં પોતાનું ફિલ્ડ બનાવવું છે, જેને કેરિયર ડેવલપ કરવું છે. સો એના માટે અમે લોકોએ સ્પેશિયલ લોકોને આજે મતલબ ચૂનીને લાવ્યા છીએ, કેમ કે આ એક ઓર્ડિનરી નથી કે તમે આવ્યા અને જતા રહ્યા. સો અત્યારે અમારી પાસે 35થી 50 લોકો જેવી સંખ્યા છે, જે લોકો પર્ટિક્યુલર એક ટોપિક પર નિષ્ણાત થવા માટે આવેલા છે.
એમાં રક્ષુ પટેલનું મહત્વની ભૂમિકા શું છે?
મને લાગે છે કે આ એરિયા એક એવો એરિયા છે કે લોકોને જે દુનિયામાં મેં કીધું મિલિયન્સ ડોલરનું છે, જેની ટ્રેન્ડ અત્યારે લાખો રૂપિયાનું ચાલી રહ્યું છે, એ અહીંયા લોકોને ખબર છે. તો એ લોકોને પાસે જઈ અને માને અને એમના વચ્ચે એક જોડતી કડી જે છે એ રક્ષુબેનનું એમનું કામ છે.
હું એવું નહીં કહું કે એમને આ ઓર્ગેનાઇઝ કર્યું છે, બટ હું એવું કહીશ કે એ એક એડ્યુકેટરના એક લીડર છે, એક એવા સમાજ સેવક છે કે આ માત્ર પૈસા માટે નથી, મતલબ આ પોતાના સ્વાર્થ માટે નથી. એમની ઈચ્છા એ છે કે લોકો સ્કિલ ડેવલપ કરીને પોતાના એજ્યુકેશનથી કઈ રીતે સક્સેસ મેળવી શકે. તો આના માટે હું એમને જેટલા અભિનંદન આપું એટલા ઓછા છે.